અંકલેશ્વર જીઆઈડીસીમાં એફડીડીઆઈ કોલેજ ખાતે ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ભરૂચ અને એફડીડીઆઈ કોલેજ અંકલેશ્વરના સહયોગથી અંકલેશ્વર જીઆઈડીસીમાં એફડીડીઆઈ કોલેજ ખાતે ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કલા મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા મહાકુંભમાં જિલ્લાની વિવિધ શાળાઓના બાળકોએ ઉત્સાહભેર વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ કલા મહાકુંભમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિનભાઈ શાહ, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલ તેમજ મામલતદાર કે એમ રાજપૂત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિત આમંત્રિત તેમજ સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ધ્રુવ પ્રજાપતિ છે અને આ અમારી ટીમ છે. અમે સ્વામી વિવેકાનંદ સ્કૂલ અંકલેશ્વરથી આવીએ છીએ અને અમે તાલુકા કક્ષાએ લોકનૃત્યની કૃતિમાં પ્રથમ ક્રમાંક લાવીને આજે અહીં જિલ્લા કક્ષાની પ્રતિયોગિતામાં પહોંચ્યા છે. અહીં પણ અમે લોકનૃત્યની લોકનૃત્યની કૃતિ રજૂ કરવાના છે. તાલુકા તાલુકા કક્ષાએ જીત્યા તેમજ અમને આશા છે કે અમે અહીં જિલ્લા કક્ષા પર જીતશું અને રાજ્ય કક્ષાએ પહોંચીશું. આભાર.
કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસનું આજે જિલ્લા કક્ષાના સ્પર્ધા અંકલેશ્વર ખાતે યોજાઈ રહી છે, જેમાં સાત જેટલા તાલુકાઓના એકવીસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે અને સારી જેટલી કૃતિઓ આજે રજૂ થનાર છે. એ તમામ મિત્રોને, તમામ સ્પર્ધકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ આગળ વધે એ શુભેચ્છાઓ.
અ, ગુજરાત સરકાર દ્વારા કલા મહાકુંભ, ખેલ મહાકુંભ, કલા ઉત્સવ જેવા વિવિધ પ્રકલ્પોને અમલમાં મૂકીને ગુજરાતના યુવાનોને પોતાની પ્રતિભા બહાર લાવવા માટેના ઘણા બધા વિકલ્પો ખુલ્લા મૂક્યા, જેના કારણે આજે દુનિયાભરમાં ગુજરાતની પ્રતિભાઓ પ્રખ્યાત થતી ગઈ. અને આના દીર્ઘદ્રષ્ટા જે તે વખતના આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, જેમને ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસમાં અમલમાં તો મૂકી, પણ આનું વિઝન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જોઈ રાખ્યું હતું, જેના કારણે આવા પ્રકારની પ્રતિભાઓને દરેક તબક્કે એક તક મળે છે અને પોતાની વિકાસની તકો ખીલી ખીલી ઉઠે છે.
Audio Jungle.